નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા બાયપાસ ચોકડી નજીકથી ડુપ્લીકેટ જંતુનાશક દવા બનાવતી મીની ફેક્ટરી નાયબ ખેતી નિયામક વિસ્તરણ અને એસઓજીએ ઝડપી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. નાયબ ખેતી નિયામક વિસ્તરણ અને એસઓજીને અમરેલી બાયપાસ ચોકડી નજીક એક વાડીમાં ડુપ્લિકેટ જંતુનાશક દવા બનાવવામાં આવી રહી હોવાની ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીને આધારે એસઓજી અને તંત્રએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, ત્યારે આ જગ્યા ઉપરથી રજીસ્ટ્રેશન ન થયેલ હોય તેવી જંતુનાશક દવાનો જથ્થો અને દવા ભેળવવા માટેના સાધનો મળી આવ્યા હતા. નાયબ ખેતી નિયામક અધિકારી દ્વારા નિયમો અનુસાર જંતુનાશક દવાના જથ્થામાંથી અગિયાર નમૂના ગુણવત્તાની ચકાસણી અર્થે લઈને તેને પ્રયોગશાળા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા અને આ જગ્યાને તંત્ર દ્વારા સીલ પણ કરી દઈને બાર લાખ ઓગણચાલીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી દેવામાં આવ્યો છે.
ગઈકાલ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ સાંજના નવ ત્રીસ કલાકે અમરેલી બાયપાસ રોડ ઉપર આવેલી એક ખાનગી ફાર્મમાં જંતુનાશક દવાનો જથ્થો અનધિકૃત રીતે હોવાનો તથા બનાવવાની બાતમીના આધારે અમરેલી એસઓજી પોલીસ તથા ખેતીવાડીના સંયુક્ત ઓપરેશન કરવામાં આવેલું હતું, જેમાં અલગ અલગ અગિયારથી અગિયાર પ્રકારની જંતુનાશક દવાઓ છે બિનઅધિકૃત રીતે હોય કે જેનું રજીસ્ટ્રેશન ન હોય તેવી પકડાયેલ છે. જે અન્વયે ખેતી અધિકારી અમરેલી દ્વારા અગિયાર અલગ અલગ નમૂના લઈ અને અધિકૃત જંતુનાશક દવા ચકાસણી પ્રયોગશાળામાં મોકલી આપવામાં આવેલ છે. એના જે પરિણામ આવે એને આધારે છે એ ધોરણસરની આગળની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ આ જે બિનઅધિકૃત જંતુનાશક દવાનો જથ્થો હતો એને સ્ટોપ સેલ એટલે કે હેરફેર, નાશ કે નિકાલ નહીં કરવાનો હુકમ કરવામાં આવેલ છે અને જે જગ્યાએ જોવા મળેલ છે એ આખું જે રૂમ છે એને સીલ કરી દેવામાં આવેલ છે.
Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.